હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જોજો, મસ્ત મજાનો વ્યૂ આવે છે. હા, એ ઘટે નહીં એવો તડકો બડકો નીકળી ગયો છે. મસ્ત દાદાના દર્શન કરજો, સનસેટ થાય છે સવાર સવારમાં. મસ્ત મજાના ઢોરને બાયણે કાઢી લીધા. અટાણે નાસ્તા પાણી હાલે છે. એટલે અમે પણ નાસ્તો પાણી કરી લીધા છે. અને આ ગલગોટાનું એક ગતનું ખૂજતું નથી કાંઈ. આ ગલગોટા જો ઉપર જોવો તમે, ઉપર એક ફૂલ નથી. ઓલી બાજુ એમ છે, ઉપર એક ફૂલ નથી. ને આ સાઈડ જોવો તમે, એક સાઈડ ફૂલ છે, ઉપલી સાઈડ ફૂલ નથી. એનું શું કારણ હોય ને એ કંઈ સમજાતું નથી. તમને ખબર હોય તો કહેજો. બે બે ઘેર આવ્યા છે, આમ ઉપર એક ફૂલ નથી. અને આ સાઈડ જોઈ લો, ભરસક થઈ ગઈ. અને શું કારણ છે ને કંઈ ખબર નથી પડતી. આ નવાઈ છે, લાગે એવી વસ્તુ છે. એટલે ઉપર એક ફૂલ નહીં, સાઈડમાં જ ફૂલ, એવું કંઈક છે. વેલિયા બોરસલી જો હવે પૂરી થવા આવી છે. છે લીલી લીલી કોક કોક. હમણાં તો બહુ પાકી હતી. આમાં એક જગ્યાએ છે. પશુ પક્ષીને બહુ મજા આવે. આ આખો દી ખાધા કરે. આ પાસે પાણી છે ને, પાણી અહીંથી આમ હાયલું આવે છે. આજ લગભગ સાંજે પૂરું થઈ જાય. થોડો ભાગ 1, 2, 3, 4, 5. આજ વહેલું પૂરું થઈ જાય, ઓલી બાજુ ભાગમાં વયું જાય. બાકી આ બધો ભાગ તો પી ગયો છે. તો સારું, હાલો ધમો શું કરે છે જોઈએ આપણે. હાલો મિત્રો, તો પાવર બાવર આવી ગયો. અને અમારે ધમભાઈ જો લેસન કરી કરીને આગળ થાકી ગયો ને, આજે એને રોટલા ભાવતા નતા, જો અટણમાં મથે છે દેશી ચૂલા ઉપર હો. હું પેલા ગેસે બનાવી લે, તો કે ગેસને નહીં, આપણે કે દેશી ચૂલાની બનાવવી છે, થીપ્સ બનાવે છે.
તાપ તો નથી થતો.
આ સડી ગઈ એટલે મેં તાપ ખાધી નાખ્યો.
આમાં શું નાખવાનું હોય?
હું ઓલો મરસ.
તું આવું ક્યાંથી શીખી ગયો એલા? મીઠું મરચું નાખવાનું હોય ને ખાલી આમાં મસાલો. આવું ક્યાંથી બધું શીખી ગયો?
ચટણી, મીઠું, ધાણા જીરું.
ના ટાઈટ નથી લાગતી? આ સડો પહેર્યો હતી.
આ તાપ તો થાય તો શું હોય?
એવું છે. હમ લેસન બેસન થઈ ગયું? સવારમાં મને કંઈક મારો સીન ન લેતા કે મેં મોઢું ધોયું નથી ને લેસન કરવા વર્ગી ગયો. સારું હાલ ભલે. હાલો તો આપણે છે ને નાકું વારવાનો ટાઈમ થઈ ગયો છે.
કેમ છો બધા? મજામાં મજામાં છો? તમારા ભાઈ તો અહીંયા સા બનાવે છે. જો, આવડે છે તને સા કરતા? એમ કટકા ન નાખેલા, ખમણી નખાય. અને ઇધર દેખો क्या चल रहा है.
ભૂતી ઓર ભૂતા સુખ દુઃખ કી વાતો કર રહે હૈ.
હે?
સા બનાવે એમ કે.
સા આ બનાવે હે ઊભો ઊભો.
હા, બધું બધું એને જ કરવાનું.
બધું મારે જ કરવાનું.
તને શું તકલીફ કઈ હતી?
મારે બધું મારે જ કરવાનું.
લેસન કરવાનું છે.
બધું મારે જ કરવાનું.
તાકાત વાળો બનાવજો જે બનાવવું.
આને કે આ બનાવે?
આદુ બાદુ હોય તો હોય કઈ ખરું જે કઈ નાખવું હોય, એલસી બેલસી નાખીને બનાવો.
બધું મારે જ કરવાનું.
આને કયો, મને ક્યાં?
બધું મારે જ કરવાનું.
તારે શીખવાનું.
એ જા, સાવયો જાય.
એ બાબા.
મિત્રો, અત્યારે જો આ સાઈડ આપણે વહી આવ્યા છે જોવામાં, પપ્પા બાંધે છે ટમેટી કા? ટમેટી બાંધે.
હા, ટમેટી બાંધવી પડે, નકર છે ને તો ઓલા કિસકોલા ને ઉંદેડા બહુ લાગે ને, તો આમેય કાંઈ ખાવા નથી દેતા. એ તોડમાં જ ખરી. હું એવડી કાંઈ હું કરું છું ને તો તોડશો ઉપર આપણે હડાવી દઈએ ને તો કિસકોલા ને કંઈક ઉંદેડા ઓછા લાગે, ઓલો આપણા ભાગમાં કાંઈ આવવા નથી દેતા.
એટલે હા, ઉપર વેલા થાય.
હા, તે મહિના દી કેડે તું જોજે, આમાં માથે આમ વીંટોળાઈ જાય, હા, ડાવરું માંડવી થઈ જાય મસ્ત. જમીનથી અધેર થોડુંક રહે ને તો એ ફળ છે ને બગડે નહીં.
સારું. અને અહીંયા જો આ બધા કેળા પાકી ગયા છે. પપ્પા, તમારે ખાવું છે? લઈ જાઓ.
હાલો, વાગી ગયા છે 10 અને અમારા ઘરે છે ને આ મોંઘારા મહેમાન આવ્યા છે. આને તો લગભગ વરતતા જ હશો તમે.
તાવડી લેવા.
અને આ એક મહેમાનને તો છે ને અહીંયા આવીને તાવ આવી ગયો. હવે આને કે લગ્ન આને કરી દ્યો તમે, તા લગ્ન આને સારું નહીં થાય. અને જો અહીં ચા પાણી બની ગયા છે અને અમારે સડીએ ચા બનાવી નાખ્યો. અને જો અહીં વિટામિન ડી લઈએ છીએ અમે બધા ઝૂલે બેઠા બેઠા. અને હા, લસણ ફોલવાનું ભેગું ભેગું હાલે હે.
પપ્પા, જો રોલ.
સારું હાલો, ચા પાણી પીવા હાલો. વાગી ગયા છે 11. ઊભા રહ્યો એક મિનિટ, ઊભા રહ્યો. અને આ મહેમાન છે ને નાસ્તો કર્યા વગર ના આવ્યા હતા ને, એટલે છે ને પોપૈયાનો નાસ્તો કરાવીએ છીએ. મસ્ત મજાનો છે ને પોપૈયાનો નાસ્તો કરે છે. હાલો મિત્રો, તો દેશી મંગાળા ઉપર રોટલા બનવા માંડ્યા છે. મહેમાનને જો અહીંયા કપડાં ધોવા બેહાડી દીધા, સીધા સીધા પોખી લીધા છે. અને એવું છે, દેશી મંગાળા માથે રોટલા બનાવે છે. આ બાજુમાં શું વેફર તૈરી તો શું આ બધું યાર, મહેમાનને કઈ ભજીયા ભજીયા ખવડાવવાના નથી, ખાલી નકરું કામ જ કરાવવાનું છે.
ખાઈ લે.
હા જ એવું છે. સારું હાલો, આપણે બાજરાના રોટલા ખવડાવી દઈએ. હવે પોણો વાગી ગયો અને મહેમાનને છે ને બેહાડી દીધા મગ ભાત ખાવા. કેમ કે એને મગ ભાત જ જોઈ છે, કારણ કે એને તાવ બહુ આવી જાય ભજીયા ભજીયા ખવડાવી તો. પણ એવું નથી, જો ભજીયા બનાવીએ ને તો મહેમાન રોકાય નહીં. હાજ માથે આપણે પ્રોગ્રામ રાખ્યો છે
હા, લોકો
અને આવું કંઈક જમવાનું છે. જો મગ ભાત ને ડુંગળી વેફર ને હા ભજીયા ખાવ તો તમને શું થાય, મીણો સડે કે એવું.
હવે સાબુ કાઢ લેવાના છે દાદુ.
એટલે આપણે હાઈનનો પ્રોગ્રામ રાખ્યો છે અને હજી બે ત્રણ મહેમાનને બોલાવવાના છે. કેમ કે પાર્ટી આપણે આખરે આ વખતે છે ને જોરદાર કરવાની છે.
હજી બે તો નહીં.
મિત્રો જય શ્રી કૃષ્ણ. આ ઢોરનો મસ્ત મજાનો છે ને નીણ પૂરો કરી નાખ્યો અને અટાણે વાગી ગયા છે 4 જેવું થઈ ગયું છે. જાય પાણી બાણી આ બાજુ પૂરું થઈ ગયું ને આમ ચડાવી દીધું ઓલી બાજુ, એટલે આ ખારેક બાજુ. આ જો અડધી કલાક છે નાઈ છે, એના મજા આવી ગયા. જો ઓલા મહેમાન આવ્યા ને ત્યાં ભણવાઈ ગયો નથી. અને પાછો તો છે ને આ ત્રણ કુંડી છે ને, ત્રણ કુંડીમાં એને વધારે નાવામાં બેસ્ટ કુંડી વાળી ઊંડી છે એમાં જ નહીં. મારો જીવ ગદનું ન્યા ન્યા રહીએ, કારણ કે સેવાર બે વાર અટાણે હોય ને એમાં તો છોકરાનું કાંઈ નક્કી ન હોય, એમાં ડૂબી હોતો ને જાય. હાલે હવે નીકળ હાલ
ના હો.
હાલ હાલે હવે નો નવાય, આમાં ના હોય ના આ બાજુની કુંડીમાં
એક વાર નાઈ લો.
1 કલાક તો થઈ.
હાલ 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 હાલ. અરે તારી ભલી થાય, મજા જ આવે. ગામડાના છોકરાઓને તો હજી પ્રેક્ટિસ હોય, બાકી સિટીના છોકરા તો આમ જ ડૂબી જાય, કેમ કે અનુભવ એને કોઈ રીતનો હોય નહીં કે અંદર સેવાર હોય કે આ તે પગ લપસે આ તે. ગામડાના છોકરાઓને છે ને આમ થોડીક ખબર હોય તો વાંધો ન આવે. અને અમારા મહેમાન જો આજ છે ને ઝૂલો જ તોડે છે. સારું, આજ ભલે બિચારા પોરો ખાય. સારું, કન્ટિન્યુ. જાયલિયા વરાજા તૈયાર થાય હો. હા ભાઈ વાહ. હાલો તો જો 5 વાગી ગયા છે અને ભજીયાનો જો મસાલો તૈયાર થવા માંડ્યો છે. મહેમાન જો કેમ બાકી બાપુ આડે પડખે પડ્યા છે. બાપુને આજ નીરજ છે. હાલો જાનુબેનને તેડી આવી. મસ્ત હેલિકોપ્ટર નીકળ્યું છે.
આડો લે ને, આડો લે, આડો આડો.
હાવ નીચું છે હો. આ બીજું નીકળ્યું કા તમે આવી ગયો?
નથી આવતું હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર તો આવે ને.
હે?
હેલિકોપ્ટર તો આવે ને. કેમ બાકી આપણી વાડીએ કેમ મજા આવે?
વાડીએ કઈ ઘટે નહીં હો તમારે.
એ
ઇંડોરા બિંડોરા તો આ બગીચ
એવું છે. તો રોકાઈ જાવ ને, આમાં નાકા બાકા ટોઈશું ને મજા આવશે.
તો થાય હો.
એમ
રોટલા દેવા પડે હો.
એટલે ભૂખા થોડો રહેવાનું હોય, રોટલા તો ખાવાના જ છે ને.
હા હા,
આપણે એટલે તો એટલા બધા ઘઉં આવ્યા તરી વીઘાના ખાવા હાટું
ખાવા હાટું, ખાવા હાટું નહીં તો પડ્યા રહી, બીજું હું.
એમ ને.
હું હવે નિવૃત્ત થઈ ગયો છું.
વણ પણ ઘઉં પાછા વાઢવા જો હો તો તમારે રોકાવું
હા, વાટવા પડે, જેટલા વઢાય એટલા વાઢી.
હોય તો રાતે 12-12 વાગ્યા લગન ઢહેડા કરે.
હું હવે નિવૃત્ત થઈ ગયો છું.
એવું હે?
હવે ભાઈ પૂરું.
વેલિડિટી પૂરી થઈ ગઈ.
ડૉક્ટરે ના પાડી, કામ કરતા નહીં.
લે તો ન રોકાય હો ભાઈ, તો પોહાય નહીં એમ.
તો હે, થાય એટલું કરી દઈ.
તો ન પોહાય. થાય એટલું એમ ન હાલે ને, થાય એટલું
તો
કામ તો કરવું પડે ને.
કામ થાય એટલું કરી દઈ.
કમસે કમ 13-14 કલાક કામ કરવું પડે અહીંયા રહેવું હોય તો.
ઓહો, તો તો આમાં હોવાનો વારો ન આવે.
તો પોહાય, તો જ પોહાય ને, નકર તો ત્રણ ટાણા ખાવું પીવું ને રોટલા ખવડાવવા કેમ પોહાય?
તો આ રોટલા તો તમે ખાટી જાઓ.
ખાટી જાવ તે હું વાંધો એમ ખાટી જઈ તો.
આ ગમ કઈ વટાઈ રહી એટલો બધો.
ધીરે ધીરે ઢહેડા કરાય, ભલે ને 8 દી 8-10 દી વાઢે નાખશું ને પછી.
10 દી ખૂટે ક્યારો, 3 દી ક્યારો ફૂગે. હા, 3 દી ક્યારો ફૂગે.
ઘઉં વાઢે એવા જ કોઈ નથી રહ્યા. બાકી પેલા કેટલા ઘઉં વાટતા આપણે?
મરી ગયા ઘઉં વાટવા.
એટલે એક ક્યારો ખાલી શેઢા પર ઓલો હાર્વેસ્ટર આવતું હોય ને વારવો વાઢવો પડે ને તોય દાખલો પડે.
હા.
અને પેલા આપણે 10 10 11 11 વાગ્યા લગન વાટતા. કાલે પૈસા લેતો જા.
અત્યારે જો ભજીયા બનાવવાનું કામ ચાલુ છે. જો અત્યારમાં બનાવી નાખ્યા, દિવસ છે તો.
વહેલું ખાઈ લેવાનું છે, મહેમાન વયા જવાનું છે તાર માસીની.
એવું છે. અને અહીંયા જો આવું બધું કામ હાલે છે, માખણ સાઈઝ.
ખાવાનું.
અને અહીંયા જો ના જો ઢોર બોર બાંધીને આવે હવે. હે? જો કેવું કામ હાલે મસ્તનું.
ચાલો પ્રોગ્રામમાં બધા ના પ્રોગ્રામમાં.
અને અહીંયા જો
બટેટા વાળા તો ચાલુ થઈ ગયા.